ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા આજરોજ બપોરના બે કલાકે દેશવ્યાપી લોકસભા બે હજાર ચોવીસનું ચૂંટણીનું બ્યુગલ ફૂંકવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના પ્રતીક કમળનું ડિજિટલ પોસ્ટર દીવારો પર લગાડી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે રાજકોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ડિજિટલ પોસ્ટર લગાવી ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવાયો છે. શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, ભાજપ અગ્રણી તથા સભ્યો દ્વારા મવડી વિસ્તારમાં કમળના ડિજિટલ પોસ્ટર લગાવી પ્રચાર કરવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા, તેમજ લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર પોસ્ટર લગાવી અને નારાબાજી સાથે કર્યો હતો.
આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ પરંપરા મુજબ નગારે ઘા કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ આજે એકી સાથે ભારતભરમાં કમળના પ્રતીકને રાજમાર્ગો ઉપર, દિવાલો ઉપર આજે પેન્ટિંગ થાય એ પ્રકારનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે રાજકોટ મહાનગર દ્વારા પણ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અલગ અલગ ત્રણ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાંનો એક કાર્યક્રમ આજે મવડી વિસ્તારમાં રાખવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા પરંપરા મુજબ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા આ કાર્યક્રમથી ખૂબ ઉત્સાહિત થયો છે અને આજથી પાર્ટી દ્વારા જે કાંઈ કાર્યક્રમો આપવામાં આવશે એ કાર્યક્રમો પાર્ટીના કાર્યકર્તાઓ હોશે હોશે કરવાના છે. અબ કી બાર ચારસો પ્લસનો જે નારો છે નરેન્દ્રભાઈ મોદીનો, એને આખા હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની વસ્તીએ સ્વીકારી લીધો છે, અપનાવી લીધો છે અને હોશ પર એને સ્વીકારીને ભારતીય જનતા પાર્ટી ખૂબ બહુમતીથી ચારસો પ્લસ સાથે સત્તા ઉપર આવવાની છે, નિર્વિવાદ હકીકત છે.